બે હજાર પચીસ મારી માટે બાર મહિનાના બાર કેલેન્ડરના પેજ નહોતા. આ વર્ષ મારી હિંમત, મારી ધીરજ અને સતત મહેનતની એક કસોટી, એક પરીક્ષા હતી. બે હજાર ચોવીસમાં અમારી એક ઓફિસ ચાલતી હતી મહેસાણાની અંદર, જ્યાં અમે લોન કન્સલ્ટન્સી પ્રોવાઈડ કરાવતા હતા. બે હજાર ચોવીસના એન્ડમાં મેડિકલ ઇમરજન્સીના કારણે અમારે આ ઓફિસ ટોટલી બંધ કરવાનો નિર્ણય લેવો પડ્યો. એ સમય એવો હતો કે એવું લાગતું હતું કે બધું અટકી ગયું છે, પણ ત્યાં અટકી રહેવું અમારા માટે કોઈ વિકલ્પ નહોતો. બે હજાર પચીસની શરૂઆતમાં સોળ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે અમે ઘરના એક નાનકડા રૂમમાંથી એક ઓફિસ શરૂ કરી. અમે ત્યારે એક એજન્સી શરૂ કરી, Strategic Media Solution. અમારો ગોલ ક્લિયર હતો કે જે નાના બિઝનેસ છે, જે સ્મોલ બિઝનેસ છે, એમને સોશિયલ મીડિયાની મદદથી અમે ગ્રો કરી આપીએ. અને એક અમારી જે પહેલા લોન એજન્સી ચાલતી હતી, Veer Loan Hub, તો આ Veer Loan Hub અને સ્ટ્રેટેજિક મીડિયા સોલ્યુશનની અમે ઘરના નાના રૂમમાંથી આ બંને બિઝનેસ ઓપરેટ કરતા હતા. બે ત્રણ ક્લાયન્ટ પણ મળ્યા સોશિયલ મીડિયા માર્કેટિંગ એજન્સી માટે. કામ ચાલતું હતું, પણ જેવી જોઈતી હતી અમારે એવી ગ્રોથ અમને મળતી નહોતી. સવારે કામ કરીએ, રાત્રે પ્લાનિંગ કરીએ, પણ મનમાં એક પ્રશ્ન હતો કે આપણે સાચી દિશામાં જઈ રહ્યા છીએ કે નહીં. આમ કરતા કરતા જૂન મહિનો આવી ગયો. ત્રણ જૂન બે હજાર પચીસના દિવસે સિદ્ધપુરની અંદર અમે અમારી ઓફિસ શરૂ કરી, Strategic Media Solution અને વીર લોન હબની કમ્બાઇન ઓફિસ, જ્યાં અમે સોશિયલ મીડિયા માર્કેટિંગ સર્વિસ પણ આપતા હતા અને લોન કન્સલ્ટન્સી પણ પ્રોવાઈડ કરાવતા હતા. સિદ્ધપુર ઓફિસની શરૂઆત કર્યા બાદ બધું સ્પષ્ટ થવા લાગ્યું, સિસ્ટમ બનવા લાગી, એક પ્રોસેસ સમજમાં આવવા લાગી અને કામમાં કન્સિસ્ટન્સી આવવા લાગી. સિદ્ધપુર ઓફિસે મને એક વાત તો શીખવાડી દીધી કે જો તમે સતત મહેનત કરો છો તો પરિણામ તમને થોડું મોડું આવી શકે છે, પણ તમારી મહેનતનું પરિણામ, તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળે છે. ત્યારબાદ સિદ્ધપુર ઓફિસની સફળતા બાદ નવ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે અમે હારીજની અંદર અમારી વીર લોન હબની એક નવી શાખા શરૂ કરી. જે વર્ષ અમારા માટે એક ઘરના નાનકડા રૂમમાંથી સ્ટ્રગલ સાથે શરૂ થયું હતું, એ વર્ષ હવે એક્સપાન્શન સાથે પૂરું થઈ રહ્યું છે. બે હજાર પચીસે મને માત્ર સફળતા નથી આપી, પણ પ્રોસેસ, પેશન્સ અને કન્સિસ્ટન્સી શીખવાડી છે. અમારી સફર હજુ પૂરી નથી થઈ, પણ બે હજાર પચીસની શરૂઆતમાં જે મનમાં પ્રશ્ન હતો કે આપણે સાચી દિશામાં જઈ રહ્યા છીએ કે નહીં, એ પ્રશ્નનો જવાબ હવે મળી ગયો છે અને રસ્તો એકદમ સ્પષ્ટ છે અને બે હજાર છવ્વીસની નવી સફર માટે અમે બિલકુલ રેડી છીએ. તો જો તમે અમારી સાથે અમારી સફરમાં જોડાવા માંગતા હોય તો ફોલો કરો અને તમે બે હજાર છવ્વીસમાં કયું નવું સ્ટેપ લેવા જઈ રહ્યા છો, કયું નવું સાહસ કરવા જઈ રહ્યા છો, એ અમને કોમેન્ટમાં જરૂર જણાવો.